ઉપસ્થિત સાથી મિત્રો અને વહાલી દીકરીઓ, સરસ મજાનું તમને અહીંયા તમારી સામે છેલ્લા છ સાત દિવસથી, એટલે કે આપણે પહેલી તારીખથી શાળા ચાલુથી છ તારીખ ત્યારથી સતત આપ જોઈ રહ્યા છો કે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે દરરોજ આપણી સ્કૂલની અંદર અલગ અલગ પ્રકારના પ્રોગ્રામો થઈ રહ્યા છે. એ પ્રોગ્રામ અંતર્ગત આજે સરસ મજાના આપણે અહીંયા જ્યારે ભારત દેશ સ્વતંત્ર નતો બન્યો અને એ સમયગાળા દરમિયાન આપણા આદિવાસી સમાજની અંદરથી જે વિરલ આત્માઓ કહેવાય એવી મહાન આત્માઓએ પોતાના દેહનું બલિદાન આપીને આ દેશને આઝાદી અપાવવામાં સહભાગી બન્યા છે, એવા સરસ મજાના સ્વાતંત્ર્ય ચળવળના સ્વાતંત્ર્ય સેનાનીઓ હમણાં આપણને સરસ મજાની એ પોતે પોતાનું વક્તવ્ય આપી અને આપણને વાત કરશે. તો પ્રથમ હું અહીંયા લક્ષ્મીબેનને વિનંતી કરીશ કે તેઓ આવે અને સરસ મજાનું ભગવાન શ્રી બિરસા મુંડાજીનું પાત્ર એ પોતે ભજવશે. આપણે એને નિહાળવાનું છે, એના શબ્દો કયા છે એ સાંભળવાના છે ધ્યાનથી. તો આવી રહ્યા છે આદિવાસી સમાજના મસીહા બિરસા મુંડા. જોરદાર તાળીઓ.
કેમ છો બાળકો, મજામાં? હું આ દેશના આદિવાસી ચળવળના હું આ દેશના આઝાદી આદિવાસી ચળવળના સમાજને હિસ્સાઉ છું. મારું નામ છે બિરસા મુંડા. મારી માતાનું નામ છે કરમી મુંડા અને મારા પિતાનું
સરસ મજાના એ જ સમયની અંદર જ્યારે મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીના યુદ્ધની અંદર તૈયારીઓ કરી રહ્યા હોય અને એ સમય ગાળા દરમિયાન છે એવા સરસ મજાના રાણા પુંજા આવી રહ્યા છે આપણી વચ્ચે, તો એમને સાંભળીએ રાણા પુંજાને.
કેમ છો બાળકો? મજામાં છો ને? મારું નામ છે પુંજા રાણા. મારો જન્મ સોળમી સદી રાજસ્થાનમાં મેરપુર ગામમાં થયો હતો. મારા પિતાનું નામ દુદાભાઈ સોલંકી અને માતાનું નામ કેરીબાઈ હતું. હું મેં હલ્દી ઘાટીના યુદ્ધમાં મહત્વની ભૂમિકા ભજવી અને મહારાણા પ્રતાપ સાથે રહીને પાંચ હજાર સૈનિકો સાથે રહીને મુગલોને ભગાડ્યા. જય જોહાર, જય આદિવાસી.
જે મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓને જોયા બાદ એની પહેલા જેને આપણે તાત્યા મામાના નામથી ઓળખીએ છીએ એવા સરસ મજાના તાત્યા મામા આવી રહ્યા છે, તો એમને આપણે જોરદાર તાળીઓથી વધાવી દઈએ તાત્યા મામાને. વાહ ભાઈ વાહ.
કેમ છે બચ્ચે લોગ? હું છું ટાટિયા મામા. મારો જન્મ છવ્વીસ જાન્યુઆરી અઢારસો બેતાલીસમાં પંગાના મધ્યપ્રદેશમાં થયો હતો. મેં અઢારસો સત્તાવનના સ્વતંત્ર સંગ્રામમાં અંગ્રેજી સામે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી અને મને ફાંસીની સજા આપવામાં આવી હતી અને મેં હસતા મુખે ભારત માતાને ગુલામીની માંથી મુક્ત કરવા માટે કામગીરી કરી હતી. ભારત માતા કી જય, જય આદિવાસી.
જય.